મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન હિંમતનગર ચેપ્ટર દ્વારા ગુજરાત કેન્સર ઇન્સ્ટિટ્યૂટ થકી એસોસિએશન ઓફ the મુસ્લિમ પ્રોફેશનલ્સના સહયોગથી બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સર સ્કેનિંગ પ્રોગ્રામ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર શહેર નજીક સ્કોલર કેમ્પસ ખાતે વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન હિંમતનગર ચેપ્ટર અને ગુજરાત સરકાર અને ગુજરાત કેન્સર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ થકી મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર અંગે જાગૃતિ લાવવાના આશયથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર સંચાલિત સંજીવની રથ દ્વારા હિંમતનગર આસપાસના વિસ્તારના લગભગ એકસો પાંચ મહિલાઓને તપાસ, માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન સિટી ચેરમેન જી ડી મેમણ, ડૉક્ટર ઝાકીરભાઈ, એવીએમ ઓર્થો હોસ્પિટલ તેમજ હિંમતનગર ચેપ્ટર તથા મહિલા વિંગ અને association of Muslim professional Himmatnagar chapter હેડ હિદાયતુલ્લાહ મેમણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.